એક લાખ રુદ્રાક્ષના પારા છે. અગિયાર ફૂટ ઊંચાઈ ધરાવતું એવું ભગવાન મહાદેવની અહીંયા સ્થાપના કરવામાં આવી છે. ભગવાન અમરનાથ એમની પણ અહીંયા સ્થાપના કરવામાં આવી છે અને ભગવાન કેદારનાથ મહાદેવ એની પણ સ્થાપના કરવામાં આવી છે. શાસ્ત્ર એવું બતાવે છે કે એક જ્યોતિર્લિંગની જો સ્થાપના કરવામાં આવે, એના દર્શન કરવામાં આવે તો પણ માણસનું કલ્યાણ થઈ જાય છે.
મહાદેવ મહાદેવ, આખા જગતનો નાથ એટલે કે મારો મહાદેવ. મિત્રો, આજે આ વિડીયો છે ને કોઈ પણ પ્રમોશન કે એડવર્ટાઇઝિંગ માટેનો નથી. આજે તો છે ને મારા સુરતના બધા ભાઈઓ અને બહેનોને એક લાખ રુદ્રાક્ષની માળાથી બનાવેલી શિવલિંગના દર્શન કરાવવાના છે. હવે થોડુંક ડીપમાં હું તમને કહું છું, સાંભળજો. આપણા સુરત શહેરમાં જૂનામાં જૂનું, સુરતના લોકોના દિલમાં વસેલું પ્રખ્યાત મંદિર એટલે સિદ્ધ કુટીર મંદિર, જે બધા લોકો જાણે જ છે. આ મંદિરની અંદર આ શ્રાવણ માસ નિમિત્તે વેદાંત જ્યોતિષ ગ્રુપ દ્વારા જોરદારનું આયોજન કરેલું છે, જેમાં સિદ્ધ કુટીર મંદિરમાં મહાકાલ, અમરનાથ અને કેદારનાથ આ ત્રણેય મૂર્તિનું ભવ્ય દર્શન છે અને એક લાખ રુદ્રાક્ષથી સજ્જ અગિયાર ફૂટ ઊંચાઈ ધરાવતું મસ્ત મજાનું શિવલિંગ બનાવવામાં આવેલું છે, જેનું ભાવભર્યું દર્શન કરવાનું તમને મોકો મળી જવાનો છે. અને સત્સંગની વાત કરું ને તો અહીંયા કોઈ પણ મહિલા અગાઉથી જાણ કરીને વિના મૂલ્યે સત્સંગ કરી શકે છે અને જે ભક્તોને અભિષેક અને પૂજા કરાવવી હોય તો એ પણ પૂરી ભક્તિ ભાવપૂર્વક કરી શકે છે. તો આ મસ્ત મજાની શિવલિંગનું દર્શન કરવાનું ભૂલતા નહીં.